નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગુજરાતી પ્રથમ ભાષામાં કાવ્ય નંબર સત્તર ચિત્ત તું શીદને ચિંતા ધરે, આ કાવ્યનો સર્જક પરિચય પ્રાપ્ત કરીશું, કાવ્યની પઠન કરીશું, કાવ્યની સમજૂતી પ્રાપ્ત કરીશું, તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ અને વ્યાકરણની ચર્ચા પ્રાપ્ત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ કાવ્ય નંબર સત્તર ચિત્ત તું શીદને ચિંતા ધરે. આ કાવ્યના સર્જક છે કવિ દયારામ. દયારામ મધ્યયુગીન ગુજરાતી સાહિત્યના નોંધપાત્ર સર્જક હતા. ચાણોદ અને ડભોઈમાં તેમનું બાળપણ વીત્યું હતું. તેમનું જીવન મોટાભાગે ભક્તિ માર્ગમાં વીત્યું હતું. કૃષ્ણ ભક્તિ તેમની કૃતિઓનો કેન્દ્રવર્તી વિષય રહ્યો છે. તેમની એંસીથી વધારે કૃતિઓ અત્યારે ઉપલબ્ધ છે. દયારામની ગુજરાતીમાં ગરબીઓ એ ખૂબ જાણીતી છે. ચિત્ત તું શીદને ચિંતા ધરે દયારામની જાણીતી રચના છે. સતત કર્મ કરતા રહેવું અને પછી ઈશ્વરનું જે કરવું હોય તે કરે એની ચિંતા કે પરવા ન કરવી જોઈએ. પોતાની વાત સમર્થનમાં તેઓ વિવિધ દ્રષ્ટાંતો અને રૂપકો પ્રયોજે છે. ભક્તવૃંદમાં અત્યંત જાણીતી આ રચનામાં કવિ પોતાનું જીવન કૃષ્ણને આધીન કરી દેતા અનુભવાય છે. તો પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યનું પઠન કરીશું. ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. સ્મરણ કર શ્રી કૃષ્ણ ચંદ્રનું, જન્મ મરણ ભય હરે. કૃષ્ણને કરવું હોય તે કરે. નવમાસ પ્રાણી શ્રી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે. માયાનું આવરણ કર્યું ત્યારે લખ ચોરાસી ફરે. કૃષ્ણને કરવું હોય તે કરે. તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે. ધણીનો ધાર્યો મનસૂબો હર બ્રહ્માથી નવ ફરે. કૃષ્ણને કરવું હોય તે કરે. દોરી સર્વની એના હાથમાં ભરાવ્યું ડગલું ભરે. જેવો જંત્ર બજાવે જંત્રી તેવો સ્વર નિસરે. કૃષ્ણને કરવું હોય તે કરે. થનાર વસ્તુ થયા કરે જમ શ્રીફળ પાણી ભરે. જનાર વસ્તુ એણી પેરે જાશે જમ ગજ કોડું ગળે. કૃષ્ણને કરવું હોય તે કરે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યની સમજૂતી પ્રાપ્ત કરીએ. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. સ્મરણ કર શ્રી કૃષ્ણ ચંદ્રનું, જન્મ મરણ ભય હરે. શ્રી કૃષ્ણને કરવું હોય તે કરે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય પંક્તિમાં કવિ આપણને કહે છે, હે ચિત્ત, તું શા માટે ચિંતા કરે છે? કૃષ્ણ એટલે કે ભગવાનને જે કરવું હોય તે કરે છે. સ્થાવર છે કે જંગમ છે, જે જડ કે ચેતન છે, એ બધામાં મોહ માયા આસક્તિનું બળ રહેલું છે. શ્રી કૃષ્ણચંદ્ર એટલે કે પરમાત્માનું સ્મરણ કરે તો જ તારો જન્મ મરણનો ભય દૂર થશે. જન્મ મરણના ભયને દૂર કરવા માટે શ્રી કૃષ્ણ એટલે કે ઈશ્વરનું સ્મરણ કરવું જરૂરી છે. નવ માસ પ્રાણી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે, માયાનું આવરણ કર્યું ત્યારે લખ ચોરાસી ફરે, કૃષ્ણને કરવું હોય તે કરે. નવ માસ સુધી પ્રાણી એટલે કે જીવ ગર્ભમાં, માતાના ગર્ભમાં શ્રી કૃષ્ણનું ધ્યાન ધરે છે. ચોરાસી લાખ જન્મોનું ચક્ર ફરતો આ જીવ ત્યાં પણ માયાનું આવરણ એની ફરતે હોય છે, પરંતુ પરમાત્માને જે કરવું હોય તે જ કરે છે. આગળ આપણે જોઈએ. તું અંતર ઉદ્વેગ ધરે, તેથી કારજ શું સરે? ધણીનો ધાર્યો મનસુબો હર બ્રહ્માથી નવ ફરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કવિ આપણને કહે છે, હે ચિત્ત, તું તારા હૃદયમાં કોઈ પણ પ્રકારની ચિંતા કે સંતાપ કરે છે તેનાથી કશું સિદ્ધ થવાનું નથી, કારણ કે આખરે તો ધાર્યું ધણીનું જ થાય છે, એટલે કે પરમાત્માનું જ ધારેલું થાય છે. જે થવાનું છે તે થઈને જ રહે છે. ભગવાન શંકર કે બ્રહ્માથી એમાં કશું ફેર પડવાનો નથી, કારણ કે એ પરમાત્માનું જ ધાર્યું હશે. આગળ જોઈએ. દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે. દોરી સર્વની એના હાથમાં, ભરાવ્યું ડગલું ભરે. જેવો જંત્ર બજાવે જંત્રી, તેવો સ્વર નિસરે. કૃષ્ણને કરવું હોય તે કરે. કવિ આપણને કહે છે, જીવન માત્રની દોરી એ એના હાથમાં છે. કોને જીવાડવા, કોને મૃત્યુ આપવું એ ઈશ્વરના હાથમાં છે. એ જેટલા ડગલા ભરાવે તેટલા ભરવાના છે. જંત્રી જેવું જંત્ર વગાડે, એટલે કે જે વગાડનાર વ્યક્તિ છે એ જેવું વાજિંત્ર વગાડે તેવો સ્વર ઉત્પન્ન થવાનો છે. એટલે કે કૃષ્ણને જે કરવું હોય તે કરે છે. એમાં તમે ગમે તેટલી ચિંતા કરો એમાં કશો ફરક પડતો નથી. આગળ આપણે જોઈએ.
થનાર વસ્તુ થયા કરે, જમ શ્રીફળ પાણી ભરે. જનાર વસ્તુ એણી પેરે જાશે, જમ ગજ કોડું ગરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કવિ આપણને કહે છે, જીવનમાં જે કાંઈ થાય છે, જે થયા કરે છે, જેમ સહજ રીતે શ્રીફળમાં મીઠું જળ ભરાતું રહે છે, એવી જ રીતે આપણું જીવન ચાલે છે અને જાય છે. જેમ હાથી કોડું ગળે એમ સ્વાભાવિક કે સહજ રીતે જનાર વસ્તુ યથાસ્થાને જાય છે. ઈશ્વરને જે કરવું હોય તે જ કરે છે. આગળ આપણે જોઈએ, જેનું જેટલું જે જમ કાઢે તે તેને કર ઠરે, એમાં ફેર પડે નહીં કોઈથી, સિદ્ધ કુટાઈ તું મરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કવિ આપણને કહે છે, જેને જે સમયે જેટલું મળવાનું હોય છે તે તેને મળે જ છે, એમાં કોઈથી કશો ફરક પડતો નથી. તારે વ્યર્થ નકામી ચિંતા કરવાની કે કૂટાઈ મરવાની જરૂર નથી. તારે તો માત્ર ઈશ્વરમાં શ્રદ્ધા રાખવાની છે. ભગવાનના દિલમાં જે ધાર્યું હોય એ જ થવાનું છે, એમાં આપણે કશું આગું પાછું કરી શકતા નથી. તારું ધાર્યું થાતું હોય તો સુખ સંચે દુઃખ હરે, આપ તણું અજ્ઞાનપણું એ મૂળ વિચારે ખરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કવિ આપણને કહે છે, જો તારું ધાર્યું થતું હોત તો તું પોતે સુખ એકઠું કરત અને દુઃખ દૂર કરી શકત, પણ આપણું અજ્ઞાન એ મૂળ જ્ઞાન એટલે કે વિચારની સાથેથી જ દૂર થાય છે. અર્થાત પરમાત્મા જે કાંઈ કરે છે એ યોગ્ય જ કરે છે. છેલ્લી પંક્તિમાં જોઈએ, થાવાનું અણચિંતવ્યું થાશે ઉપનિષદ ઓચરે, રાખ ભરોસો રાધાવરનો દયા સિદ્ધને ડરે, કૃષ્ણને કરવું હોય તે કરે. છેલ્લી પંક્તિમાં કવિ આપણને કહે છે, તે જે વિચાર્યું નહીં હોય ને તે તારા જીવનમાં થશે. ઉપનિષદ પણ એમ જ કહે છે કે પરમાત્મામાં એટલે શ્રી કૃષ્ણમાં તું ભરોસો એટલે કે શ્રદ્ધા રાખ. કવિ દયારામ કહે છે કે તારે કંઈ ડરવાની જરૂર નથી, કારણ કે અંતે તો ઈશ્વરનું ધારેલું જ થાય છે. અર્થાત કૃષ્ણને જે કરવું હોય તે કરે જ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યના શબ્દાર્થ પણ જોઈ લઈએ. ચિત્ત એટલે અંતઃકરણ, સિદ્ધ એટલે શા માટે અથવા શું કામ, લખ ચોરાસી એટલે ચોરાસી લાખ, એમ માનવામાં આવે છે કે સૃષ્ટિમાં ચોરાસી લાખ જીવો છે અને મનુષ્યએ એ તમામ યોનિમાંથી પસાર થવાનું હોય છે. ઉદ્વેગ એટલે ચિંતા અથવા વ્યાકુળતા કે ગભરાટ. કારજ એટલે કાર્ય, કામ. બરાબર? માણસના મૃત્યુ પછી ધાર્મિક વિધિ સાથે કરવાની ક્રિયાને પણ કારજ કહેવામાં આવે છે. મનસૂબો એટલે વિચાર અથવા ધારણા અથવા ઈરાદો. હર એટલે શંકર અથવા મહાદેવ. બ્રહ્મા એટલે સૃષ્ટિની ઉત્પન્ન કરનાર ત્રિદેવ પૈકીના દેવ. જંત્ર એટલે એક પ્રકારનું તંતુવાદ્ય. વાદ્યજંત્રી એટલે જંત્ર વગાડનાર. ગજ એટલે હાથી. સંચવું એટલે એકઠું કરવું અથવા ભેગું કરવું કે સંચય કરવો. રાધાવર એટલે રાધાના સ્વામી. આવરણ એટલે પડદો અથવા અંતરાય. ઓચરવું એટલે બોલવું. જમ એટલે જેમ અને નિઃશબ્દ એટલે શાંત મૌન. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દો પર જોઈએ. ખસી શકે નહીં તેવું એટલે સ્થાવર અને એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે તેવું એટલે જંગમ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, તમે ક્યારે ક્યારે ચિંતાનો અનુભવ કરો છો સાથી? જવાબ, મને મુખ્યત્વે પરીક્ષાઓમાં સારા ગુણ મેળવવાની, મારા મિત્રો સાથેના સંબંધો જાળવવાની અને મારા માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરવાની ચિંતા રહે છે. ક્યારેક મારા ભવિષ્ય વિશે પણ વિચારો આવે છે કે હું મોટો થઈને શું બનીશ. બીજો પ્રશ્ન, ચિંતાના કારણો દૂર કરવા શું કરવું જોઈએ? જવાબ, ચિંતાના કારણો દૂર કરવા માટે સૌપ્રથમ સમસ્યાને ઓળખવી જોઈએ, પછી તેનું નિરાકરણ માટે યોગ્ય યોજના બનાવવી જોઈએ. વાતચીત કરવી, ધ્યાન ધરવું, રોજનીશી લખવી અને વ્યાયામ કરવો જેવી પ્રવૃત્તિઓ પણ ચિંતા ઘટાડવામાં મદદ કરે છે. જરૂર પડે તો શિક્ષક, માતા પિતા કે અન્ય વિશ્વાસપાત્ર વડીલની મદદ લેવી જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, કોઈ બાબતની ચિંતા કરવાથી સમસ્યા હલ થઈ શકે કેમ? જવાબ છે ના. માત્ર ચિંતા કરવાથી સમસ્યા હલ થતી નથી. ચિંતા કરવાથી આપણે વધારે તણાવગ્રસ્ત થઈએ છીએ અને સ્પષ્ટ વિચાર કરવાથી ક્ષમતા ઘટી જાય છે. સમસ્યા હલ કરવા માટે આપણે ચિંતાને એક બાજુ રાખીને યોગ્ય રીતે વિચારવું અને કાર્ય કરવું જોઈએ. ચિંતા કરવાને બદલે યોગ્ય પગલાં લેવા વધુ મહત્ત્વના છે.
પ્રશ્ન નંબર ચાર, આપણે ફળની આશા રાખ્યા વિના કામ કરે રાખવું જોઈએ, આ વાત સાથે સંમત છો? શા માટે? તો જવાબ, હા, હું આ વાત સાથે સંમત છું. ફળની આશા રાખ્યા વિના કામ કરવાથી આપણે કર્તવ્યનિષ્ઠ બનીએ છીએ. જ્યારે આપણે ફળ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે પરિણામની ચિંતામાં તણાવ અનુભવીએ છીએ અને કામની ગુણવત્તા પણ ઘટે છે. જ્યારે આપણે માત્ર કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે વધુ સારી રીતે કામ કરી શકીએ છીએ અને આનંદ પણ મેળવી શકીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે કર્મણ્યેવ માધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે કર્મ કરવાનો અધિકાર આપણો છે, પરંતુ ફળ પર આપણો અધિકાર નથી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર એકસો સત્તર ઉપરનો પ્રશ્ન આપણે જોઈએ છે. તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર એકસો સત્તર ઉપર બીજો પ્રશ્ન આપેલો છે. શબ્દ યાદીમાંથી જુદા પડતા શબ્દને ઉપર ચેકો મારવાનો છે. તેમાં નંબર એક, એમાં ચિંતા, દુઃખ અને ફિકર, તો કાળજી શબ્દ પર લીટો મારો. નંબર બે, એમાં લક્ષ શબ્દ પર લીટો મારવાનો છે. નંબર ત્રણ, બૂમ શબ્દ પર લીટો મારવાનો છે. અને નંબર ચાર, એમાં પગલું એ શબ્દ પર તમારે લીટો મારવાનો છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર એકસો ને અઢાર ઉપર આવેલું છે. ત્રીજો પ્રશ્ન એ આપણે જોઈએ. શબ્દકોશનો ઉપયોગ કરી આપેલા શબ્દોના અર્થ જાણો, લખો અને વાક્ય બનાવો. તો નંબર એક, ચિત્ત એટલે મન અથવા અંતઃકરણ. વાક્ય, મારું ચિત્ત આજે એકાગ્ર થતું નથી. અને ચિંતા એટલે ફિકર અથવા મનની અશાંતિ અથવા વિચારોનો બોજો. તો વાક્ય બનશે, પરીક્ષાની ચિંતા મને રાત્રે સુવા દેતી નથી. નંબર બે, ચેતન એટલે જીવિત, જાગૃત અથવા સજીવ. એનું વાક્ય બનશે, મનુષ્ય એક ચેતન પ્રાણી છે. અને ચેતના એટલે જાગૃતિ, સભાનતા અથવા ચૈતન્ય. એનું વાક્ય જોઈએ, આજકાલ સમાજમાં પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે ચેતના વધી રહી છે. પ્રશ્ન નંબર ચાર, વાક્યને આધારે રેખાંકિત શબ્દના અર્થ ધારો અને લખો. તો નંબર એક, અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઝાઝું અંતર નથી. અહીંયા અંતર એટલે બે સ્થળો વચ્ચેની ભૌગોલિક દૂરી. બીજું વાક્ય, કવિનું અંતર કરુણાસભર હતું. અહીંયા અંતર એટલે હૃદય અથવા આંતરિક ભાવનાઓ. નંબર ત્રણ, બહુરૂપીએ શ્રીકૃષ્ણનો વેશ ધર્યો.
તો અહીંયા ધર્યો એટલે પહેર્યો અથવા ધારણ કર્યો. ચોથું વાક્ય, ગીતાએ પ્રસાદી લેવા હાથ ધર્યો. અહીંયા ધર્યો એટલે આગળ લંબાવ્યો. પાંચમું વાક્ય, ગુજરાતીઓ નવ દિવસ ગરબે ઘૂમે છે. અહીંયા નવ એટલે સંખ્યાના અર્થમાં છે. છઠ્ઠું વાક્ય, વરસાદ પડતાની સાથે જ વૃક્ષો નવ પલ્લવિત થયા. અહીંયા નવ એટલે નવીન એના અર્થમાં છે. બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચમો પ્રશ્ન જોઈએ. સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી દર્શાવવાનો છે. એમાં નંબર એક, સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. તેનો જવાબ થશે, માયાની સામે જડ કે ચેતનનું કાંઈ ઉપજતું નથી. નંબર બે, તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે? તો અહીંયા જવાબ થશે, તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કાંઈ થતું નથી. નંબર ત્રણ, જેનું જેટલું જે જમ કાઢે તે તેને કર ઠરે. અહીંયા બનશે જવાબ, જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. નંબર ચાર, તારું ધાર્યું થાતું હોય તો સુખ સંચે દુઃખ હરે. અહીંયા જવાબ થશે, જો તારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ જ ભેગું કરે અને દુઃખને દૂર કરે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર છ જોઈએ. એમાં કાવ્યને આધારે કોષ્ટકમાં જે વિગતો છે એ આપણે લખવાની છે. એમાં દ્રષ્ટાંત આપ્યું છે, એમાં ઠરે, બરાબર? તો શું? તો કે માયાનું બળ. ક્યાં? તો કે સ્થાવર જંગમ જડ ચેતનમાં. બરાબર? નંબર બે જોઈએ આપણે, જોઈએ હરે એટલે જન્મ મરણનો ભય. ક્યાં? તો કે શ્રી કૃષ્ણ ચંદ્રનું સ્મરણ. ધરે તો શ્રી કૃષ્ણનું ધ્યાન, એની સામે આવશે નવ માસ ગર્ભમાં. ફરે તો લખ ચોરાસી, ક્યાં આગળ? તો માયાનું આવરણ કર્યું. અને ભરે એટલે ભરાવેલ ડગલું. બરાબર? તો એનો જવાબ થ એનું લખવાનું છે ક્યારે? તો દોરી સર્વની એના હાથમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર સાત જોઈએ. ચિત્ત તું શા માટે ચિંતા કરે? આ વાક્યને કાવ્યાત્મક રીતે રજૂ કરવા ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે એવી પંક્તિ બનાવી છે. હવે નીચે આપેલા જે વાક્યો છે એને એ રીતે તમારે કાવ્યાત્મક બનાવવાના છે. તો નંબર એક, આંખ તું શા માટે રડે છે? તો જવાબ થશે, આંખ તું સિદ્ધને રડે. નંબર બે, જીભ તું શા માટે ચીસો પાડે છે? તો જવાબ થશે, જીભ તું સિદ્ધને ચીસો પાડે. નંબર ત્રણ, હવા તું શા માટે ફરફરે છે? તો વાક્ય થશે એનું, હવા તું સિદ્ધને ફરફરે.
નંબર ચાર, હોઠ તું શા માટે બબડે છે? તો એનો જવાબ થશે, હોઠ તું સિદ્ધને બબડે. નંબર પાંચ, ઉપર મુજબની બીજી બે પંક્તિ બનાવવાની છે. તો આપણે જવાબ આ રીતે થશે, ભમરા તું સિદ્ધને ફૂલે ફલે ફરે. અને બીજું વાક્ય, કોયલ તું સિદ્ધને ટહુકા કરે. બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. વાંચો, સમજો અને સ્વરચિત પંક્તિ ઉમેરો. તો નંબર એક છે, થનાર વસ્તુ થયા કરે જમ શ્રીફળ પાણી ભરે. બે નંબર, થનાર વસ્તુ થયા કરે જમ દાડમ દાણા ભરે. નંબર ત્રણ, થનાર વસ્તુ થયા કરે જમ નદીના નીર વહે. નંબર ચાર, થનાર વસ્તુ થયા કરે જમ ફૂલ ખીલ્યા કરે. નંબર પાંચ, થનાર વસ્તુ થયા કરે જમ વાદળ વર્ષા કરે. નંબર છ, થનાર વસ્તુ થયા કરે જમ ઝરણા ખડખડ વહે. પ્રશ્ન નંબર નવ, વિદ્યાર્થી મિત્રો, કલા મહાકુંભમાં તમારા મિત્રે કાવ્યગાન કરેલું, તેનો પ્રથમ નંબર આવ્યો છે. તેને અભિનંદન પાઠવતો અને તેના અનુભવો જણાવવાનો મેસેજ તૈયાર કરો. હવે મિત્રો, અભિનંદન આપનાર મિત્રને જવાબ આપતો મેસેજ તમારે તૈયાર કરવાનો છે, બરાબર? તો એમાં જવાબ આ રીતે લખવાનો છે. પ્રિય મિત્ર, કલા મહાકુંભમાં તારા કાવ્યગાનને પ્રથમ સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. તારી કવિતાઓનો સુંદર અવાજ અને ભાવપૂર્ણ રજૂઆતથી હું હંમેશા પ્રભાવિત થયો છું, પણ આજે તો તે સાચે જ ઇતિહાસ રચ્યો છે. તારી મહેનત અને પ્રતિભા સાચે જ સફળ થઈ છે. આ સફળતા તારી કઠિન મહેનતનું ફળ છે. તારા અનુભવો વિશે જાણવાની મને ઉત્સુકતા છે. મંચ પર ઊભા રહીને કેવો અનુભવ થયો? જ્યારે તારું પ્રથમ સ્થાને જાહેર નામ થયું ત્યારે તને કેવું લાગ્યું? આ સ્પર્ધા માટે તે કેવી તૈયારી કરી હતી? બધી વિગતો મને જરૂર જણાવજે. ફરી એકવાર અભિનંદન. આ ઉપલબ્ધિ માટે તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તારો મિત્ર રોનક. હવે મિત્રો, આપણે આગળ જોઈએ છે, અભિનંદન આપનાર મિત્રનો જવાબ આપતો મેસેજ તૈયાર કરવાનો છે, બરાબર? તો એનો જવાબ આ રીતે થશે. પ્રિય મિત્ર, તારા અભિનંદન બદલ ખૂબ ખૂબ આભાર. તારો સંદેશ વાંચીને મને ખૂબ આનંદ થયો. કલા મહાકુંભમાં ભાગ લેવાનો અનુભવ સાચે જ અદ્ભુત હતો. મંચ પર ઊભા રહીને મારા મનમાં થોડો ડર હતો, પણ જેવી મેં કવિતા શરૂ કરી કે બધો ડર દૂર થઈ ગયો. હું કવિતાના શબ્દો અને લયમાં એવો તો ખોવાઈ ગયો કે મંચનો ડર ભૂલી ગયો. પરિણામની જાહેરાત વખતે મારું હૃદય જોરથી ધબકતું હતું. જ્યારે મારું નામ પ્રથમ સ્થાને જાહેર થયું ત્યારે મને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. મારા માતા પિતા અને શિક્ષકો પણ ખૂબ ખુશ હતા.
તૈયારી માટે મેં રોજ બે કલાક અભ્યાસ કર્યો. મારા ગુરુજીએ મને લય અને ઉચ્ચારણ પર ખાસ ધ્યાન આપવા શીખવ્યું, જે ખૂબ ઉપયોગી થયું. તારા સપોર્ટ માટે ફરીથી આભાર. આપણે જલ્દી મળીશું અને બધી વાતો વિગતે કરીશું. તારો મિત્ર સોહમ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર દસ જોઈએ. પ્રશ્નોના જવાબ લખો. એમાં નંબર એક, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? તો જવાબ, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું કવિએ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા જે કરે છે તે જ થાય છે, તેથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. બીજો પ્રશ્ન, લખ ચોર્યાસી એટલે શું? જવાબ, લખ ચોર્યાસી એટલે ચોર્યાસી લાખ જન્મો. એનો અર્થ એ છે કે દરેક આત્મા વિવિધ યોનિઓમાં ચોર્યાસી લાખ જન્મોનું ચક્ર ફરે છે. ત્રીજો પ્રશ્ન, શ્રીકૃષ્ણ ચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? જવાબ, શ્રીકૃષ્ણ ચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય છે. નંબર ચાર, કાવ્યમાં કોના પર ભરોસો રાખવાનું કહ્યું છે, શા માટે? જવાબ, કાવ્યમાં પરમાત્મા એટલે કે શ્રીકૃષ્ણ પર ભરોસો રાખવાનું કહ્યું છે, કારણ કે એમનું જ ધાર્યું થાય છે, આપણા પ્રયત્નો વ્યર્થ છે. નંબર પાંચ, કવિને મતે આપણું કયું અજ્ઞાન રાખીએ છીએ? જવાબ, કવિને મતે આપણે એ અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યમાં આવતા વ્યાકરણની પણ થોડી ચર્ચા કરી લઈએ. તો એમાં નંબર એક છે, નીચેના શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખો. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ઉત્તર લખ્યું છે કૃષ્ણ, ચંદ્ર, ઉદ્વેગ, મનસૂબો, શ્રીફળ અને ઉપનિષદ. પ્રશ્ન બે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો ચિંતા એટલે ફિકર અથવા કાળજી, જડ તો નિર્જીવ અને સ્થૂળ, ચેતન તો સજીવ અને ચૈતન્યશીલ, ધ્યાન તો લક્ષ્ય અને એકાગ્રતા, ઉદ્વેગ તો વ્યાકુળતા અને ગભરાટ, કારજ તો કાર્ય અને કામ, મનસૂબો એટલે લક્ષ્ય અને એકાગ્રતા, ગજ. બરાબર વિદ્યાર્થી મિત્રો, કારજ એટલે કાર્ય અને કામ, મનસૂબો એટલે વિચાર અને ધારણા, ગજ એટલે હાથી અને કુંજર, સ્વર એટલે અવાજ અને સૂર અને મૂળ એટલે અસલ અને પહેલાંનું. હવે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં સ્થાવર તો જંગમ, જડ તો ચેતન, બળ તો નિર્બળ, જન્મ તો મરણ, ધ્યાન તો બે ધ્યાન, આવરણ તો અનાવરણ, જનાર તો આવનાર, સુખ તો દુઃખ, અજ્ઞાન તો જ્ઞાન અને ચિંતવ્યું તો અણચિંતવ્યું. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો એમાં નંબર એક, એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે તેવું એટલે જંગમ. ચોરાસી લાખ જન્મોનું ચક્ર એટલે લખ ચોરાશી. ખસી શકે નહીં તેવું એટલે સ્થાવર. જંત્ર વગાડનાર એટલે જંત્રી અને સૃષ્ટિનો ઉત્પન્ન કરનાર એટલે બ્રહ્મા. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો. એમાં નંબર એક, બળ ઠરવું એટલે બળ કે શક્તિ જોવા મળવા. વાક્ય છે, આપણે જાણીએ છીએ કે સમસ્ત બ્રહ્માંડમાં મહાદેવનું બળ ઠરેલું છે. નંબર બે, કર ઠરવો એટલે પ્રાપ્ત થવું અથવા તો નસીબમાં હોવું. વાક્ય, જેનું જેટલું જે સમયે મળવા લખ્યું હોય તે જ તેના કર્મમાં ઠરે. નીચેના શબ્દોનો અર્થભેદ જણાવો. તો ચિત્ત એટલે જ્ઞાન અથવા ચેતના અને ચિત્ત, ચિત્ત વિદ્યાર્થી મિત્રો ચિત્તમાં હસવો તમે કરો છો એટલે જ્ઞાન અથવા ચેતના થાય અને ચિત્તમાં તમે દીર્ઘઈ કરો છો એટલે પીઠ પર પડેલું ચત્તું. પાણી એટલે જળ અને પ્રાણી એટલે જીવ જનાવર. ધાન એટલે અનાજ અને ધ્યાન એટલે લક્ષ્ય. અંતર એટલે અવકાશ અથવા છેટું અને અત્તર એટલે સુગંધીદાર પદાર્થનો અર્ક. ડગલું એટલે બે પગ વચ્ચેનું અંતર અને પગલું એટલે પગના તળિયાની છાપ. ગજ એટલે હાથી અને ગંજ એટલે ઢગલો. કોડું એટલે એક ફળ અને કોરું એટલે સૂકું અર્થાત ભીનું ન હોય તેવું. પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. તો એમાં ચિત્ત એટલે ચ વત્તા ઈ વત્તા ત વત્તા ત વત્તા અ, સ્થાવર સ વત્તા સ્થ વત્તા આ વત્તા વ વત્તા અ વત્તા ર, મનસૂબો એટલે મ વત્તા અ વત્તા ન વત્તા અ વત્તા સ વત્તા ઉ વત્તા બ વત્તા ઓ અને શ્રીકૃષ્ણ એટલે ક વત્તા રૂ વત્તા શ વત્તા અણ વત્તા અ. પ્રશ્ન નંબર આઠ, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો વ વત્તા અ વત્તા સ વત્તા ત વત્તા ઉ એટલે વસ્તુ.
નંબર બે, ચ વત્તા ઓ વત્તા ર વત્તા અ વત્તા સ વત્તા ઈ એટલે ચોરાસી. નંબર ત્રણ, જ વત્તા અમ વત્તા ત વત્તા ર વત્તા ઈ એટલે જંત્રી. નંબર ચાર, સ વત્તા મ વત્તા અ વત્તા ર વત્તા અ વત્તા અણ વત્તા અ એટલે સ્મરણ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. તો સિદ્ધ, અજ્ઞાન, મનસુબો, ડગલું, ઉપનિષદ, જંગમ. તેનો જવાબ થશે અજ્ઞાન, ઉપનિષદ, જંગમ, ડગલું, મનસુબો અને સિદ્ધ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કાવ્યનું પઠન, કાવ્યની સમજૂતી અને પ્રશ્નોના જવાબની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. આશા રાખું વિદ્યાર્થી મિત્રો, આપને આ વિડીયોમાંથી ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપને એક બાબત ખાસ કહેવાની કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, પત્ર લેખન, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણને લગતા બધા જ વિડીયો, શાળામાં કાર્યક્રમનું આયોજન કરી કેવી રીતે કરી શકાય તેના વિડીયો, સ્ક્રિપ્ટ રાઇટિંગ કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબાના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ દરેકના મેં અલગ અલગ પ્લેલિસ્ટ બનાવ્યા છે, એમાં જઈને તમે જોઈ શકો છો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.